ખાડીપુરથી 3 ફૂટ સુધી ગંદાતા પાણીમાં મીઠી ખાડીના વિસ્તારો ગરકાવ, મચ્છરોના ઉપદ્રવથી લોકોની ઊંઘ હરામ. સુરતમાં ગત રવિવારની સાંજથી વરસાદ શરૂ થયો હતો, જે બુધવાર રાત સુધી એટલે કે 4 દિવસ સુધી વરસ્યો હતો. જેની સાથે સાથે જિલ્લામાં પણ વરસાદના કારણે સુરતના મધ્યભાગમાંથી પસાર થતી ખાડીમાં મોટા પ્રમાણમાં પાણી આવવાથી ખાડીની સપાટી ભયજનક લેવલે પહોંચી ગઈ હતી, જ્યારે સીમાડા ખાડી ઓવરફ્લો થઈ ગઈ હતી. ભદવાડ, કાકરા, સીમાડા અને મીઠી ખાડી કાંઠા વિસ્તાર જેટલા 3.5 દિવસથી કાળા પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. આમ સુરતીઓને વગર વાંકે કાળા પાણીની સજા મળી રહી છે. જો કે આજે વહેલી સવારથી જ વરસાદે વિરામ લીધો છે, જેથી ખાડીના લેવલમાં ઘટાડો થાય તેવી શક્યતા છે. ખાડીના સપાટીમાં ઘટાડો થયા બાદ જ કાંઠા વિસ્તારોનું પાણી ઉતરશે. સુરતના લિંબાયત મીઠી ખાડીમાં આવેલ અનેક વિસ્તારોમાં ખાડીપૂર આવ્યું છે, જેથી મીઠી ખાડી સ્લમ વિસ્તાર, વેટી કોલોની, પતરાની ચાલ, ઇન્દિરા આવાસ, કાંતિનગર, રાવનગર, રતનજીનગર, કમરુનગર, ગરીબ નવાઝનગર, ઓમનગરમાં પાણી ભરાયેલા છે.